આપણો હાથ ન લેવો પડે.
દેખાય છે ખરું?
આવું લઈ લો, ટોકન જ છે.
ભાઈ નહીં, હાથવીને બેસી રહ્યો.
હા? બરાબર, બીજું લાગે.
કેવું છે, જોયું તું?
એટલે આવું કૂતરું મને તો બહુ વિચાર છે. ઓને લઈ લે દે.
તો મિનિમમ જ ગયો છે.
ને વાતું નહીં નતો.
કોઈ ખસા તો નહીં ને? ના, ના, એ જ છું લે. બસ તને ટોકન જ છે. મને તો બીક લાગે એટલે મારે કેટલું પડે.
લે, કચરો લઉં.
કેમ મને ભાઈ, ઈ મજા છે?
હા, તૈયાર છે ભાઈ, પૂંછડી તૈયાર જ છે, પકડી લ્યો. લઈ લે, લઈ લે ઉપર. લે હાલો. આ રહ્યો આ બાજુ એ. કે છે દબાવવાનું હોય તો દબાઈ દઉં. એટલે કે અમને બહુ વધારે દબાઈ દે.
પકડી લો, પકડી લો, પૂંછડી. આ થઈને આ બધું લાવી. ભાઈ, મોકલી દે.
હે મોકો પૂડવે કંડેમ.
કંડેમ, કંડેમ.
તે બનાવતો બીજું, તે બનાવે?
એટલે પણ ફોન ચડાય એટલે પપ્પાએ ના પછી પેલો એ કરે.
મારી નાખો.
અને મારીને પછી ફોન નહીં કરવાનો, નકર પછી 7000 રૂપિયા પડવા પડી.
ના, ના, મારવા
હા, હાફ મારીને ફોન કરે ને.
ના, ના, મારવાનો નહીં બાપા.
મારવાનો નહીં.
કોને મારે?
હમણાં હોય તો પતાઈ દઉં.
એ જીવ છે બાપા.
જો મને પણ મેં જોયો તો. આ ફૂંચર આવી હતી.
મને બાપુ આવ્યું છે જીવન કરવાનું ખાલી.
અને આપણે સાઈડ સલામત પોકાડી દઈએ.
લાવ ડબલું બબલું લાવ હેડો.
ડબલું આલો.
ડબલું. અરે, ડબલું.
તમે આ છો? અને
એના બાપા જીવન આવી છે પછી.
મેં જોયો ને તો અહીં આવ્યો ને ભાઈ. તાર કીધા તો મન છે.
એટલે
ના, મારા ઘરમાં ના, તમારા ઘરમાં. મારો વિડીયો ના બનાવ.
કોથળી આલ.
એનું લઈ લેજે બીજું લે.
એ લીધો ના.
ડબલા જેવું છે.
હજાર અઢાર બે પગ.
જોઈ ચેકો મારે. જોઈ બાપાને.
કે ભાઈ એ જીવ છે યાર. એ જીવ છે.
હલો કોથળી, હલો હલો હલો, હા, નવાનગર છું. ફોન કરું લે, હું અત્યારે મીટિંગમાં છું. હાથમાં છું.
રાતી નહીં ને આપણે
મૂકી દે, કોઈ નહીં જાય છે. છોડ્યો આ સરી? છોડ્યો? છોડ્યો? કોઈ નહીં જાય તો લે.
એ આવ્યો એ બુદ્ધન.
એ કોથળી નહીં હોય તો સુધી.
બેસી જાઓ.
ના ના.
નહીં કોથળી લી કન ખાલી.
કમ્પ્લીટ તેજી નહીં કરું.
એ તો પકા ડબલું બબલું બધું આમ ઘટવા આવવું પડે.
એ આ તો
ઘરમાં સારું છે.
ઓય,
અંકિતા ઘેરને લેજ ભાઈ.
ફોન કર્યો હોય લાવો ને કઈ કને જ જાય.
તાને.
બીજો આયા હેડો, ઓર્ડર આયો, ઓર્ડર.
હલો. અત્યારે તો આવી ગયો ઓર્ડર. મેં તો ગમો છું.
આખા દાડા તો ત્રણ ચાર
અને દોડવામાં હતો.
એ હજુ તો ફળી.
પકડવા દે. હમ. કહું છું. ના, તું જવાનું નથી કીધું.
જો આ કંઈક તું કેટલી મુદ્દો મને.
હા, બસ તાર હું હતું એવું બતાવી દેવાનું. જે હોય જોઈ લેવાનું. હા.
લે તું ઉપર જો બાજુ તાય.
જોઈ લો, જોવો તો આપણે જઈને વાંધો નહીં આવતો નહીં જાય.
એમાં તું બુડે હેડ આમ હવે. મોડું કર્યા કરે. એ ખાવાનું તૈયાર થઈ ત્યાં નહીં.
ખાવાનું તો એ તો
કચી પાસે.
કોમેન્ટ્રી કરવાનું છે.
એ તું જો એ તું.
અરે પણ મેળો તો ખરો ગમે તું ત્યાં છે તો આમાં મેળ.
ચાલુ રાખજે હો, કોક બતાવું, પપ્પા બતાવે. પાછળ કરે છે. હા, સાફ સાફ. હા.
એ મારે એ વળી
જોયે બેટા, મમ્મી બતાવજે.
મમ્મી બતાવજે.
ઋષિ તો નહીં આવ્યો હોય તો.
ઋષિ હાલમાં
જયંતિ દાદા મોડીમાં.
ઓય રઘુરામ.
એટલે પૂરકી એમાં ફોન મેલીને હેડ માર તું એ બહુ.
એ બાપડાને જીવ છે.
હા.
હાય હાય. આ વાહ. જો જતા આવજો. જતા આવજો.
એમને એટલું બધું લોટ નહીં વાળવાનું. આ ડબલ કરવાનું પેલા.
આઈ ગયો, આઈ ગયો.
ક્યાં ગયો માસ્ટર?
હું આવી ગયો.
પેલા પેલા મોઢે પર હાથ નહીં કરવાનો.
હવે.
સાચું કહું છું યાર.
ના, વાત સાચી છે.
લોહી રે.
કોક બોલ.
ટ્રેનિંગ ના લાગે. હોવે.
ના, ના.
ટ્રેનિંગ કરાય.
ના, શીખેલા હારા.
હું એ પકડવા આવ્યો.
મારા આ ગપા.